ત્રિહાર Nischayak માટેનું મૂલ્ય શોધવાનું છે. જે હારમાં જીરો હોય તેના માટે વિસ્તરણ આપીએ તો અહીં આપણે પહેલા સ્તંભ માટે વિસ્તરણ આપીશું, કારણ કે એમાં તેમાં પણ એક જીરો છે. ત્રીજા સ્તંભ માટે પણ વિસ્તરણ આપી શકાય, ત્યાં પણ એક જીરો છે. બીજા હાર કે બીજા સ્તંભ માટે પણ વિસ્તરણ આપી શકીએ છીએ. પરંતુ યાદ રાખીશું કે જ્યારે બીજી હાર કે બીજો સ્તંભના ઘટકની વાત કરી હોય ત્યારે પહેલો ઘટક માઇનસ લઈશું, બીજા ઘટક પ્લસ લઈશું અને ત્રીજો ઘટક માઇનસ લેવાનો હોય. અને એના સિવાય ના કોઈ પણ પહેલી હાર, ત્રીજી હાર, પહેલો સ્તંભ, ત્રીજો સ્તંભના ઘટકો લઈએ તો પહેલો પ્લસ ઘટક, બીજો માઇનસ અને ત્રીજો પ્લસ ઘટક લેતા હોઈએ છીએ. તો અહીં પહેલા સ્તંભ માટે વિસ્તરણ આપતા બે માટે જીરો માઇનસ પાંચ, ગુણાકારને સાદુરૂપતા આવડે જ છે, માઇનસ માઇનસ પ્લસ, પણ નિયમના વચ્ચે માઇનસ છે. ત્યાર પછી જીરો માટે તો જીરો જ રહેશે અને ત્યાર પછી પ્લસ ત્રણ માટે ત્રણ માટે સ્તંભ અને હાર, હાર અને સ્તંભ એને હાઈડ કરી દેવામાં આવે તો એક માઇનસ માઇનસ ચાર, તો માઇનસ માઇનસ પ્લસ ચાર, બરાબર છે. તો આમ આપણો ફાઇનલ આન્સર માઇનસ દસ અને આ પાંચ તરી પંદર, તો માઇનસ દસ પ્લસ પંદર પ્લસ પાંચ આપણો ફાઇનલ આન્સર મળે.